G N F C bus station પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે એક મહિલા તથા બે પુરુષ ઝડપાયા. ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાણમિયાનાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ક્વોડના police sub inspector B S Senala તથા સર્વેલન્સના પોલીસ કર્મચારીઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ સુરેશભાઈ રમેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ માવજીભાઈ નાઓને મળેલી સંયુક્ત બાતમીના આધારે GNFC બસ સ્ટેશન પાસેથી બે ઇસમ સતીશ ખોડીદાસ સરધારા અને વિપુલ જગદીશભાઈ રાઠોડ તથા એક મહિલા ઉજાલાબેન દીપકભાઈ રાજેન્દ્રભાઈ રાઠોડને વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ સાતસો ચોવીસ, જેની કિંમત રૂપિયા એક લાખ ઓગણીસ હજાર સાઠ તથા મોબાઈલ ફોન નંગ બે, જેની કિંમત રૂપિયા પચીસ હજાર, જે તમામ મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા એક લાખ ચૌદ હજાર સાઠના મુદ્દામાલ સાથે પકડી લઈ તેઓ વિરુદ્ધ ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.